ફેમિલી સોડા પી ગયા. દેવ એમ કહે છે ખાલી ગ્લાસ, પણ સોડા અમે પી ગયા. અને તમે હાસુ જ છે, આ વિડીયો મારો નથી, આ લોકોનો છે.
એમ થતું છે કે આ લોકો તો રોજ અમને ઘડિયાળ બતાવે છે. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તમે બ્લોગ ચાલુ કરી દીધો છે આઈફોનમાં. અને ખુશાલી બેન મારા કાકા, હું ખાશો બેન? બબલું છે. હું બબલું છે? બબલા હું ખાશો? સોકડી ખાશો? કાર્તિકભાઈ ઈ બબલું ખાય છે. નિખિલભાઈ, આ શું વાર છે? હે,
શનિવાર.
શનિવાર છે ને? હાલો, આજ તો છે શનિવાર ને કાર્તિક ને નિખિલને ભણવા મૂકવા જવાના છે મારે. શનિવાર છે, શનિવાર છે ને એટલે મારે એને મૂકવા જવાના છે નિશાળે. આજ કાર્તિક નિખિલને તો બપોરે જ મૂકવા જશ, પણ આજ તો કાર્તિકને બપોરે જવાનું છે. તમને બધાને ખબર તો ખુશાલી એમ કે છે ભણવા જવાનું છે, પણ હજી ખુશાલીને કોઈ રાખે નહીં. કા ખુશી? હાલો ફેમ, આ બધા બબલા ખાવાનું ચાલુ કરી દીધું. આ મને તો જો, હે મને હે કાર્તિકભાઈ ભાઈ ગયા ખાધા વગરના. હાલો હવે ફેમિલી બધાને તૈયાર કરી દઉં ને પછી જાવ એને મૂકવા. અને છોકરા ત્યાં સુધી નાસ્તો વાસ્તો કરી લે. અને છે શાળા જાય છે. કા કાર્તિક, ગુલ્ફી વાળો આવ્યો ને? હે ગુલ્ફી આવી? હે કાર્તિક, કાર્તિક ને બહુ ભાવે છે. હાલો ફેમિલી, કાર્તિક ને નિખિલે મૂકી આવું નિશાળે. હા, એની બોટલ. કાર્તિક ને નિખિલ બે હું ગુલ્ફી લીધી?
બે લીએ દસ રૂપિયા જાઓ.
હા હા, પૈસા જો આ ભાઈ એમ કે છે કે કરી લઉં. મેં ભાઈ છે ને કોલેજ લઈને આવ્યા. આ બેન તો જો અંધારું કેમ છે? સોપડી લાવી જો, ફાડી નો નાખતી વા ભાઈની છે. અને ફેમિલી મેં તો બે ઠેરા લઈને થાકી ગઈ, કારણ કે છે ને ઉનાળો આવી ગયો અને ફૂલ તડકો છે. હા તો જો ફૂલ તડકો છે. નિખિલ બહાર છે, આગળ આવશે. હવે હાલો ફેમિલી લઈને એવી છે ને, હું હવે થોડો ખાવ પોરો ખાઈ ને પછી છે ને ધાબે કપડાં પડ્યા, કપડાં લઈને આ લઈ આવું ને ઘડી પાડી દઉં કપડાની. બીજું બધું કામ બાકી છે મારે. હાલો ખુશાલી કેવું નહીં દઉં એમ. કા ભાઈ ગાંડા બેન છે મારે, ગાંડા બેન. ભણવું છે તારે? ભણવું છે? હે લે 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 હંતાઈ જઈશ.
હાલો મિત્રો, જય માતાજી. આપણે ક્યાં જઈ રહ્યા છે? માસી વાઘેલા. શું કહેવાનું?
ભાવ માસી વાઘેલા ત્યાં જાય છે. જો ખુશી કાંઈક બોલા. ક્યાં જવું ખુશીબેન? ક્યાં જવું છે? ભાવ માસી વાઘેલા ત્યાં. હાલો જો ભાઈ, કાર્તિક કાર્તિક સામું જો બેટા. કાર્તિક ને જો આ નિખિલ ને હું બધા તૈયાર થઈ ગયા છે. ભાવુબેન ને ત્યાં જઈએ છીએ. કા કાર્તિક? આ ન્યાય મમ્મી જો કંઈક લેવા ગઈ છે સોડા.
ફેમિલી સોડા પી ગયા. દેવ એમ કહે છે ખાલી ગ્લાસ, પણ સોડા અમે પી ગયા. અને તમે હાસુ જ છે, આ વિડીયો મારો નથી, આ લોકોનો છે. એ અમારા ઘેરે આવ્યા આવ્યા ને એ સોડા લેતા આવ્યા અને સોડા પી ગયા. પછી એક કટ મારી તે એ જો એ બધા બેઠા છે, હવાણ કરે છે. તે મેં કીધું લાવો એક કટ હું મારી દઉં એમ. જો બધા અહીં બેઠા છે, હવાણ કરે. જો કા મજા આવે ને કોક આપણો વિડીયો ચાલુ કરી દે તો પોરો થઈ જાય કા.
મજા આવે. હા,
જો મમતા ની આવ્યા છે. દેવ તો અહીંયા રોજ હોય તમે, કેમ કે દેવ છે ને સોડા પીવા દાવે કા.
મહેમાન આવે એટલે આપણે સોડા મેળ આવી જાય.
હમ મેળ આવી જાય. તો કાંઈ નહીં, હાલો થોડીક વાર હવાણ કરવી, પછી આગળ આ લોકોની જેવી મરજી, વિડીયો પૂરો કરવો હશે તો એ કરી દેશે. આપણે ઘડીક બેસવી હવે.
હાલો તો ભાવુબેનના રૂમેથી અમે અમારા રૂમે વી આવ્યા છીએ કા, રૂમે વી આવ્યા છીએ ને થોડાક વિડીયો ઉતારવાના હતા શોર્ટ, એટલે શોર્ટ વિડીયો ઉતારી લીધા છે.
હા
અને છોકરા છે ને બધા હુઈ જશે, કાર્તિક ને નિખિલ ને એ બધા. હવે કેટલા વાગી ગયા? બાર વાગી ગયા છે ને હવે આપણે વિડીયોની એન્ડ લઈ લેવી કા, બાર વાગી ગયા છે.
હા, બાર વાગે આવી જશે.
હા, બધા તમને એમ થતું છે કે આ લોકો તો રોજ અમને ઘડિયાળ બતાવે છે કા, એટલે એવું નથી.
હા
અને બાર વાગ્યા છે ને વિડીયો ઉતારી નવરા થઈ ગયા છે ને ભાવુબેનના રૂમેથી વી આવ્યા છીએ અમારા રૂમે. અને છોકરા બધા હુઈ ગયા છે અને સોડા ને એવું પીધું. અને ભાવુબેન એમ કહેતા હતા કે મહેમાન આવ્યા પણ સોડા લેતા આવ્યા, એટલે રાજભાઈ આવ્યા ને ત્યારે છે ને એ કાંઈ ઠંડુ નહોતું પાયું કા, એ કે જમીન આવ્યા છે એમ.
હા
એટલે નરેશ કે આપણે સોડા લેતી રહી છે, એટલે મેં જીરું મસાલા લેતા ગયા હતા કા.
હા,
સારું હાલો ફેમિલી,
હું ત્યાં આવે મજા અમને ભાવુબેન ત્યાં, એટલે એમ થાય વારા ખરતે જવું છે આમ, કારણ કે માન સારું મળે છે અને કાંઈક ન આવડતું હોય એવું આપણને એવું બધું ખ્યાલ આવે છે, શીખવાડે છે થોડું ઘણું, એટલે આવે છે મજા આપણને.
શીખવાડે થોડું ઘણું. હા, એટલે યુટ્યુબ ને શું હોય, યુટ્યુબ, હા યુટ્યુબથી જ મતલબ હોય, એકા બીજા થોડો ઘણો સપોર્ટ કરે.
હા, આપણે ક્યાંક મળવા જઈએ તો થોડું ઘણું આપણે કાંઈક આવડે અને તો અમારી ચેનલ કંઈક વધારે આગળ ગ્રો થાય, આપણે એટલે ત્યાં જતા હોય.
હમ હમ
ચાલો આ વિડીયોમાં એટલું જ હવે. તો હવે આગળ કંઈ રાખવાનું શરૂ નહીં ને?
ના ના હવે વિડીયોનો એન્ડ લઈ લેવાનો છે ને.
ચાલો હવે એને લઈ જઈએ વિડીયોને, બીજું હું હાલો.
હા તો ફેમિલી હવે આ વિડીયોમાં છે ને એટલું જ. તો તમને મારા આઈફોનનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને રિઝલ્ટમાં ફેર પડી ગયો છે એટલે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબી દેજો અને ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. જય માતાજી, બાય બાય.